તમારે કામ જેવું બોલો જલ્દી, મારે પાછું બિલ ગેટ્સ ને મળવા જવાનું છે.
બિલ ગેટ્સ ક્યાં મળવાનું છે ભાઈ?
અમે બે જાય છીએ જુનાગઢની પરિક્રમા કરવા હાટુ.
બિલ ગેટ્સ જૂનાગઢની પરિક્રમા કરે?
ઈ મસાલા ઢોસા હોતન ખાય છે ને મૈસૂર મસાલા હોતન ખાય છે. તમે ખોટી પંચાયત કરો માં. તમને ખબર નથી વર્લ્ડ ફેમસ લોકો અહીંયા ખાવા આવે છે. સેલિબ્રિટી બધું પતાઈ દેશે મારું. નોર્મલ માણસોના હાથમાં ક્યારેક ક્યારેક જ ગોળા આવે છે. તમારે શું જોઈએ છે? લપ કરો માં બહુ.
ભાઈ હું ક્યાં લપ કરું છું યાર, મેં તો પહેલા જ કીધું ગોળો દઈ દે. તારે અહીંયા મોટા માણસો હોય તો અમારો વિચાર કરો ને ભાઈ તારે.
કયા ગોળા ખાવા છે બોલો? સેલિબ્રિટી સ્પેશિયલ ગોળા ખાવા છે?
હા ઈ ભાઈ હળી રહેવા દે, હળી મૂકી દે. એક તો તમે ઝાડ કાપીને હળી લાવો યાર, ડાયરેક્ટ હાથમાં દે. લોકોને હાથમાં લેવા જવાનું ચાલુ કરી દે ભાઈ, હળી બગાડમાં.
દોઢસો નો એક ગોળો છે હો પાછો સેલિબ્રિટી સ્પેશિયલ.
હા હા વાંધો નહીં, દોઢસો ના બસો લે. ઓલા ક્યાં આમલી પડે છે કે તો?
ત્યાં અમે ગોરસ આંબલી પાડે.
હા તો હાલ.